ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કલ્યાણનું સુગમ સાધન કર્મયોગ. મનુષ્યમાં કર્મ કરવાની એક સ્વાભાવિક રુચિ રહે છે, કારણ કે તે કંઈ ને કંઈ મેળવવા ચાહે છે. તેની કાંઈ ને કાંઈ મેળવવાના ઉદ્દેશ્યથી તે જન્મથી મૃત્યુ સુધી આસક્તિપૂર્વક કર્મોમાં લાગેલો રહે છે. કાંઈ મેળવવાની આશાને કારણે કર્મોમાં તેની આસક્તિ એટલી બધી રહે છે કે જ્યારે વૃદ્ધાવસ્થામાં તેની ઇન્દ્રિયો કર્મ કરવામાં નબળી થઈ જાય છે, ત્યારે પણ તે કર્મોથી અસંગત થઈ શકતો નથી. આ રીતે આસક્તિપૂર્વક કર્મ કરતા કરતા જ તે કાળના મુખમાં ચાલ્યો જાય છે. આવી પરિસ્થિતિમાં હઠપૂર્વક કર્મનો ત્યાગ કરવા કરતા કોઈ એવો ઉપાય જ સફળ થઈ શકે છે, જેને અંતર્ગત શાસ્ત્રવિહિત કર્મ કરતા રહીને જે કર્મ કરવાની આસક્તિ દૂર થઈ જાય અને મનુષ્યને કલ્યાણની પ્રાપ્તિ થઈ જાય. આ દ્રષ્ટિથી મનુષ્યને માટે કર્મ યોગનું અનુષ્ઠાન જે એક સફળ અને સહેલો ઉપાય છે. કર્મયોગ એવો છે કે જે ભોજનમાં જ ઔષધ મેળવી દેવાય. શ્રીમદ ભાગવત ભગવાનના વચનો છે. અર્થાત પોતાનું કલ્યાણ ચાહવાવાળા મનુષ્યને માટે મેં ત્રણ યોગ બતાવ્યા છે: જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ. આ ત્રણ સિવાય બીજા કોઈ કલ્યાણના માર્ગ નથી. જેઓ ઘણા વૈરાગ્યવાન છે તેઓ જ્ઞાનયોગના અધિકારી છે. જેઓ સંસારમાં આસક્ત છે તેઓ કર્મયોગના અધિકારી છે અને જેઓ ન તો અત્યંત વિરક્ત છે અને ન અત્યંત આસક્ત છે તેઓ ભક્તિયોગના અધિકારી છે. ઉપરોક્ત ભગવત વચનોમાં અનુસાર સંસારમાં કર્મયોગના અધિકારીઓની સંખ્યા જ વધુમાં વધુ છે. અહીંયા શંકા થાય છે કે સંસારમાં આસક્ત મનુષ્ય કર્મયોગના માર્ગ પર કેવી રીતે ચાલી શકશે? આનું સમાધાન ભગવાને પદોમાં કરી દીધું છે. મતલબ છે કે સાંસારિક ભોગ અને તેના સંગ્રહમાં રુચિ રાખીને પણ જે મનુષ્ય તેના ભોગથી પોતાની રુચિ હટાવીને પોતાનું કલ્યાણ કરવા ચાહે છે તે કર્મયોગનું પાલન કરીને સહેલાઈપૂર્વક પોતાનું કલ્યાણ કરી શકે છે. પોતાનું કલ્યાણ કરવાનો વિચાર જેટલો દૃઢ હશે તેટલું જ જલ્દી તેનું કલ્યાણ થશે. કર્મયોગનું તાત્પર્ય છે કે કર્મ કરતા રહીને પરમાત્માને પ્રાપ્ત કરવા. કર્મયોગમાં બે શબ્દો છે, કર્મ અને યોગ. શાસ્ત્રવિહિત કર્તવ્ય કર્મને કર્મ કહે છે. કર્મ સંસાર એટલે કે ફળ પ્રાપ્તિને માટે પણ કરવામાં આવે છે અને સંસારથી ઉપર ઉઠીને પરમાત્માને પ્રાપ્ત કરવા માટે પણ કરવામાં આવે છે. યોગની વ્યાખ્યા ભગવાને બે રીતે કરી છે. એક છે સમતાને યોગ કહે છે અને બીજું છે દુઃખ સંયોગના વિયોગને યોગ કહે છે.
પરમાત્મા સમ છે, તેથી સમતાની પરમાત્મામાં સ્થિતિ થાય છે, જેને યોગ કહે છે. સંસાર સાધનનો સંબંધ દુઃખ સંયોગ છે. તેથી સંસારના સાધનો સંબંધ વિચ્છેદિત થવાથી યોગ સમાપ્તા યા પરમાત્માની પ્રાપ્ત થઈ જાય છે. કર્મયોગમાં યોગનું જ મહત્વ છે, કર્મનું નથી. આથી ભગવાન કહે છે કે કર્મમાં યોગ જ કુશળતા, યાની કે યોગ જ કુશળતા છે. કર્મનો સંબંધ સંસારથી અને યોગનો સંબંધ સ્વયં એટલે કે ચેતનથી છે. તેથી કર્મ સંસારને માટે અને યોગ પોતાને માટે હોય છે. કર્મયોગમાં કર્મ, કર્મ સામગ્રી અને ફળ મમતા, કામના અને આસક્તિનો સર્વથા ત્યાગ હોવો જરૂરી છે. કામના અને આસક્તિને ત્યાગી ફક્ત સંસારના હિતને માટે કર્મ કરવાથી સંસારથી સંબંધ વિચ્છેદ થઈને પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. તેથી ભગવાન કહે છે કે યજ્ઞાર્થ કર્મ ફક્ત બીજાઓના હિતને માટે કરવામાં આવેલા કર્મ ના સિવાય બીજા પોતાને માટે કરવામાં આવેલા સઘળા કર્મ બાંધવાવાળા હોય છે. કર્મનો સંબંધ પરથી હોય છે, સ્વથી નહીં. પોતાના માટે કર્મ કરવાથી મનુષ્ય બંધાઈ જાય છે, અર્થાત તેનો સંબંધ સંસાર સાથે થઈ જાય છે. કેમ કે સ્વરૂપથી મનુષ્યમાં કોઈ ક્રિયા થતી નથી, સઘળી ક્રિયાઓ પ્રકૃતિમાં થાય છે. પ્રકૃતિના સંબંધથી મનુષ્ય પ્રકૃતિમાં થવાવાળી ક્રિયાને પોતાનામાં આરોપિત કરી લે છે. વાસ્તવમાં કોઈ પણ માણસ કોઈ પણ અવસ્થામાં જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, મૂર્છા અને સમાધિ સુધીમાં પણ ક્ષણ માત્રને માટે પણ કર્મ કર્યા વિના નથી રહી શકતો, કારણ કે પ્રકૃતિજનિત ગુણોને વશ થઈને બધા મનુષ્યને કર્મ કરવા માટે વિવશ થવું પડે છે. આથી મનુષ્યમાં સ્વભાવથી જ કર્મ કરવાનો એક વેગ વિદ્યમાન રહે છે. હઠપૂર્વક કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરવાથી અથવા પોતાને માટે કર્મ કરવાથી તે વેગ શાંત નથી થતો. નિષ્કામ ભાવપૂર્વક બીજાઓને માટે કર્મ કરવાથી જ તે વેગ શાંત થઈ શકે છે. આથી કહ્યું છે એટલે જ કે યોગમાં આરૂઢ થવાથી ચાહે છે એવા મનનશીલ યોગીને માટે કર્તવ્ય કર્મ કરવું કારણ છે. આ દ્રષ્ટિથી પરમાત્માની પ્રાપ્તિ માટે કર્મયોગનું અનુષ્ઠાન કરવું બધાને માટે જરૂરી અને સહેલું છે. મનુષ્ય શરીર કર્મયોની છે. કર્મ મનુષ્ય શરીરમાં કરવામાં આવે છે અને તેમનું ફળ અન્ય યોનિમાં ભોગવવામાં આવે છે. આથી મનુષ્ય શરીરમાં બુદ્ધિની પ્રધાનતા છે. પોતાનું કલ્યાણ કરવું અને બીજાઓને સુખ પહોંચાડવું, તેમની સેવા કરવી જ બુદ્ધિનો સદુપયોગ છે.
સુખ ભોગ અને સંગ્રહ કરવો અને અનુકૂળતાની પ્રાપ્તિમાં સુખી અને પ્રતિકૂળતાની પ્રાપ્તિમાં દુઃખી થવું બુદ્ધિનો દુરુપયોગ છે. એકમાત્ર મનુષ્ય શરીર જ કર્તવ્યનું પાલન કરવા માટે છે. સુખ ભોગ અને અનુકૂળતા પ્રતિકૂળતાની પ્રાપ્તિમાં સુખી દુઃખી થવું તો પશુ પક્ષી વગેરે નિમ્ન યોનિમાં પણ છે, જેમની સામે કર્તવ્ય પાલનનો પ્રશ્ન જ નથી. જેનાથી માત્ર સંસારનું હિત થાય છે એવા કર્મ કરવા જ કર્મયોગ છે. કર્મયોગની એવી વિલક્ષણતા છે કે સાધન કોઈ જ્ઞાનયોગ અથવા ભક્તિયોગ માર્ગ પર કેમ ન ચાલે, કર્મયોગની પ્રણાલી પોતાને માટે કંઈ ન કરવું તેણે અપનાવવી જ પડશે, કેમ કે બધામાં ક્રિયાશક્તિ નિરંતર રહે છે. આથી ભગવાને જ્ઞાનયોગની માટે કહીને બંનેને માટે બીજાઓને હિતાર્થ કર્મ કરવાનું અનિવાર્ય બતાવ્યું છે. કર્મયોગમાં કર્તા નિષ્કામ હોય છે, કર્મ નહીં, કેમ કે કર્મયોગથી કોઈ પણ અહિત સહન નથી થતું. કેમ કે જેમ શરીરના પ્રત્યેક અંગનો આખા શરીરની સાથે અવિભાજ્ય સંબંધ છે, તેવી જ રીતે સંસારના પ્રત્યેક શરીરનો સઘળા શરીરો સાથે અવિભાજ્ય સંબંધ છે. જેમ મનુષ્ય પોતાના શરીરના પ્રત્યેક અંગના સુખ દુઃખમાં સુખ દુઃખી થાય છે, તેવી જ રીતે કર્મયોગી પ્રાણી માત્રના સુખ દુઃખમાં પોતાનું સુખ દુઃખ જુએ છે. દાંતોથી જીભ કચડાઈ જવાથી પોતાના દાંતોને તોડી નાખવાનો ભાવ કોઈમાં નથી આવતો. આ રીતે પોતાનું કહેવડાવવાવાળા શરીરનું અનિષ્ટ કરાવવાવાળાનું પણ અહિત કરવાનો ભાવ કર્મયોગીમાં કદી નથી આવતો. મનુષ્યની પાસે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, બળ, સમય, યોગ્યતા, ધન, જમીન વગેરે છે. જેટલી પણ સામગ્રી છે તે બધે બધી તેને સમષ્ટિ સંસાર દ્વારા જ મળી છે. તેની પોતાની વ્યક્તિગત નથી. પ્રત્યક્ષ કે આ મળેલા પદાર્થો પર આપણો કોઈ અધિકાર નથી ચાલતો. આ પદાર્થોને આપણે પોતાની ઈચ્છા મુજબ ન તો રાખી શકીએ છીએ, ન તો તેમનામાં કોઈ મનમાન્યું પરિવર્તન કરી શકીએ છીએ. એમને ન તો આપણા સાથે લાવ્યા છીએ, ન સાથે લઈ જઈ શકીએ છીએ. ખરેખર તો આ પદાર્થો આપણને સદુપયોગ કરવા, બીજાઓની સેવામાં લગાડવાને માટે જ મળેલા છે. પોતાનો અધિકાર જમાવવા માટે કદી નથી મળેલા વસ્તુઓને બીજાઓની સેવામાં વાપર્યા વિના જ જે તે વસ્તુઓનો માત્ર પોતાને માટે ભોગ કરે છે તેને ભગવાન ચોર કહે છે. એટલું જ નહીં, ભગવાન એવા પુરુષને પાપાયુ કહેતા રહીને તેનું જીવન જીવવાનું જ નકામું બતાવે છે. સંસાર દ્વારા મળેલી શરીરથી આપણે હમણાં સુધી પોતાને માટે જ કર્મ કરીએ છીએ. પોતાનું સુખ ભોગ અને સંગ્રહને માટે જે એ શરીરનો ઉપયોગ કર્યો છે. આથી સંસારનું આપણા પર ઋણ છે. આ ઋણને ઉતારવાને માટે આપણે માત્ર સંસારના હિતને માટે કર્મ કરવાના છે. ફળની કામના રાખીને કર્મ કરવાથી જૂનું ઋણ તો ઉતરતું નથી, નવું ઋણ બીજાનું પેદા થઈ જાય છે. બીજાઓના હિતને માટે કર્મ કરવાથી જૂનું ઋણ પતી જાય છે અને નિષ્કામ ભાવથી કર્મ કરવાથી નવું ઋણ પેદા નથી થતું. આ દ્રષ્ટિએ જન્મ મરણથી છૂટવાને માટે કર્મયોગનું પાલન કરવું સૌને માટે આવશ્યક છે. કર્મયોગના વિષયમાં ભગવાન કહે છે, આશય આ છે કે મનુષ્યને ફક્ત કર્મ કરવાનો અધિકાર છે. જૂના કર્મોના ફળ સ્વરૂપે મળેલી સામગ્રી પર તથા નવા હાલના કરવામાં આવતા કર્મોના ફળ સ્વરૂપે આગળ મળવાવાળી સામગ્રી પર પણ તેને કોઈ અધિકાર નથી. તેથી મનુષ્યએ કર્મોના ફળનું કારણ પણ નહીં બનવું જોઈએ અને કર્મ ન કરવામાં તેની આસક્તિ પણ ન હોવી જોઈએ. સઘળા કર્મ અનિત્ય એટલે કે આરંભ થવાવાળા અને સમાપ્ત થવાવાળા હોય છે. પછી તેવા કર્મોથી મળવાવાળા ફળ પરિણામ નિત્ય કેવી રીતે હોઈ શકે? આ દ્રષ્ટિથી કર્મયોગી કર્મ અને કર્મફળ બંને સાથે પોત પોતાનો સંબંધ નથી જોડતો. આપણી પાસે કોઈ પણ સામગ્રી ન આપણી છે, ન આપણા માટે છે, ના આ સામગ્રી સંસારની અને સંસારને માટે જ તે. મનુષ્ય ભૂલથી જ તેને પોતાની અને પોતાને માટે માનીને બંધાય છે અને ફળની કામના કરીને ભવિષ્યમાં પણ બાંધવાની તૈયારી કરી લે છે. કર્મયોગીની પ્રવૃત્તિ શરૂઆતથી જ બીજાઓની સેવા કરવાની રહે છે. તેથી ભોગ અને સંગ્રહ તેની આસક્તિ આપમેળે દૂર થઈ જાય છે. કર્મયોગમાં વ્યક્તિગત સુખનો બધી રીતે ત્યાગ થાય છે. આથી ભગવાને કર્મયોગને ત્યાગની નામનાથી કહ્યો છે. મનુષ્યને જે સામગ્રી, યોગ્યતા, બળ, પરિસ્થિતિ વગેરે મળેલા છે તેના સદુપયોગથી તેણે કર્મયોગનું અનુષ્ઠાન કરવાનું છે. કર્મયોગમાં ન મળેલી સામગ્રીની અપેક્ષા નથી, કેમ કે જે સામગ્રી આપણી પાસે નથી તેની આશા સંસાર રાખતો જ નથી. કર્મયોગની આ વિલક્ષણતા છે કે સામગ્રી, પરિસ્થિતિ વગેરે આપણને મળેલ છે, માત્ર તેના ઉપયોગ દ્વારા આપણે કર્મયોગનું પૂરેપૂરું પાલન કરી શકીએ છીએ. ભગવાન ગીતામાં કહે છે કે પોત પોતાના પ્રાપ્ત કર્તવ્યનું બરાબર રીતે આચરણ કરવા માત્રથી મનુષ્યને પરમ સિદ્ધિ મળી જાય છે. તેથી મનુષ્ય કોઈ પણ દેશ, કાળ, પરિસ્થિતિ વગેરેમાં કેમ ન હોય, તે સ્વાર્થ, અભિમાન, કામના, મમતા વગેરેનો ત્યાગ કરીને સર્વના હિતને માટે જ બધા કર્મ કરે છે.
કર્મયોગના માર્ગમાં સ્થૂળ શરીરથી થવાવાળી સેવા, સૂક્ષ્મ શરીરથી થવાવાળા ચિંતન, ધ્યાન વગેરે અને કારણ શરીરથી થવાવાળી સમાધિ સુધી સઘળા કર્મ ફક્ત સંસારના કલ્યાણને માટે જ કરવાના છે, પોતાના માટે નહીં. કારણ કે બીજાઓના કલ્યાણને માટે કર્મ કરવાથી પોતાના સ્વાર્થનો ત્યાગ થાય છે. જો કે પોતાનું કલ્યાણ ઈચ્છવું પણ શ્રેષ્ઠ છે, તો પણ સંસારનું કલ્યાણ ઈચ્છવું તેનાથી ક્યાંય વધારે શ્રેષ્ઠ છે. સંસારના કલ્યાણથી પોતાનું કલ્યાણ અલગ માનવું જ ભૂલ છે. ખરેખર તો સંસારનું કલ્યાણ ચાહવાવાળામાં જ પોતાનું કલ્યાણ સ્વાભાવિક રીતે સમાયેલું છે. સ્થૂળ શરીરનો સ્થૂળ સંસાર સાથે, સૂક્ષ્મ શરીરનો સૂક્ષ્મ સંસાર સાથે તથા કારણ શરીરનો કારણ સંસાર સાથે અવિભાજ્ય સંબંધ છે. મનુષ્ય પોતાના કલ્યાણ માટે જે કાંઈ પણ કરે છે તે બધું સંસાર દ્વારા મળેલ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેની મદદ કરે છે. તેથી કર્મ સંસારની સામગ્રીથી કરવું અને કલ્યાણ એકલાનું ચાહવું ન્યાયયુક્તિ નથી. કર્મ અને ક્રિયામાં ઘણો ફેર છે. કર્મમાં કર્તવ્યાભિમાન રહે છે, તેથી તેનું ફળ હોય છે. ક્રિયામાં કર્તવ્યાભિમાન નથી રહેતું, તેથી તેનું ફળ પણ નથી મળતું. જેમ બાળકને યુવાન બનવું, ખાધેલા અન્નનું પચવું વગેરે ક્રિયા છે, જેનું ફળ બંધન નથી હોતું. કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કામના, મમતા, આસક્તિ વગેરે ન હોવાને કારણે કર્મોથી સ્વાભાવિક રૂપે નિર્લિપ્ત રહે છે. આથી તેનાથી ક્રિયા થાય છે, કર્મ નથી થતું. તેટલા માટે તેના અંતઃકરણમાં અનુકૂળતા, પ્રતિકૂળતા યથાવાળા હર્ષ, શોક વગેરે વિકાર થતા નથી. જો અનુકૂળતા, પ્રતિકૂળતા વગેરેની તેના પર અસર પડે છે તો તે કર્મયોગી નથી, બલકે કર્મી છે. સંસારથી કોઈ પણ પ્રકારની આશા રાખવાવાળો મનુષ્ય કર્મયોગનું સારી રીતે અનુષ્ઠાન જ કરી શકતો નથી. જો કે કર્મયોગીને સંસારની આવશ્યકતા નથી રહેતી, તો પણ સંસારને કર્મયોગીની ઘણી આવશ્યકતા રહે છે. કેમ કે કર્મયોગીનું આચરણ કરીને મનુષ્ય સંસારભરને માટે ઘણો ઉપયોગી થઈ જાય છે. આનાથી વિરુદ્ધ પોતાના સ્વાર્થને માટે કર્મ કરવાવાળો મનુષ્ય વાસ્તવમાં ન તો સંસારને માટે અને ન તો પોતાના માટે જ ઉપયોગી થઈ શકે છે. આજકાલ લોકોમાં ઘણું કરીને આ વાત પ્રચલિત છે કે મનુષ્યને માટે જ આ બધો સંસાર સુખ ભોગ બન્યો છે, તેથી એને ભોગવવો જોઈએ. આ બિલકુલ ખોટી વાત છે.
વાસ્તવમાં મનુષ્ય સંસારને માટે છે, નહીં કે સંસાર મનુષ્યને માટે. 84 લાખ યોનિમાં જેટલા જીવ છે તે બધા કર્મફળ ભોગવવાને માટે જ. માનો જેલખાનામાં પડેલા કેદી છે. કેદીઓના પ્રબંધ અને હિતને માટે જેમ અધિકારી રહે છે તેવી જ રીતે મનુષ્ય સંસારના પ્રબંધ અને હિત માટે જ છે. પરબ પર બેઠેલ વ્યક્તિ જો એમ વિચારે કે પાણી મારા માટે જ છે, અથવા તો અનાજની વહેંચણી કરવાવાળો આ વિચારે કે અનાજ મારા માટે જ છે, તો આ કેટલું મૂર્ખાઈ ભરેલું હશે. એવી જ રીતે સંસાર સુખ ભોગને પોતાના અને પોતાની માટે માનવા ઘણી મોટી ભૂલ છે, જેનું મનુષ્ય જીવનમાં કોઈ સ્થાન નથી. લોકો એવી શંકા પણ કર્યા કરે છે કે ભજન ધ્યાન કરવા, બીજાઓની સેવા કરવી, પરમાત્માને પ્રાપ્ત કરવા વગેરેની કામના પણ તો કામના જ છે, પછી બધી રીતે નિષ્કામ કેવી રીતે થઈ શકતા તે? આનું સમાધાન આ છે કે સ્વરૂપ જાણવાની કામના, સેવા કરવાની કામના, ભગવાનને મેળવવાની કામના કામના નથી. ખરેખર નાશવાન એટલે કે અસતની કામના જ કામના છે, કેમ કે તે પોતાનું નથી. અવિનાશી ની કામના કામના નથી, કેમ કે તે પોતાનું છે. સંસારથી મળેલી વસ્તુને સંસારની સેવામાં જ લગાવી દેવાની કામના કામના નથી, બલકે ત્યાગ છે, કેમ કે વિનાશી હોવાને કારણે સંસાર પણ આપણો નથી અને તેનાથી મળેલી વસ્તુ પણ આપણી નથી. લોકો ઘણું કરીને કહે છે કે જો આપણે કોઈ પણ પ્રકારની કામના ન કરીએ તો ધન વગેરે કોઈ પણ વસ્તુ મળી નથી શકતી. તેથી કામના કર્યા વિના આપણો જીવન નિર્વાહ કેવી રીતે થશે? આ વાત પણ બિલકુલ નિરાધાર છે. વાસ્તવમાં કોઈ અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ કામનાને કારણે નહીં, પરંતુ પ્રાપ્ત વસ્તુના સદુપયોગ એટલે કે કર્તવ્ય કર્મને કારણે થાય છે. અગાઉના સદુપયોગના કારણે હાલમાં અને હાલના સદુપયોગના કારણે ભવિષ્યમાં અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ આધારિત છે. સદુપયોગનો મતલબ છે હાલમાં મળેલી સામગ્રીના દ્વારા કર્તવ્ય કર્મોનું આચરણ. જો તે સદુપયોગ નિષ્કામ ભાવથી કરવામાં આવે તો પરમાત્માની પ્રાપ્તિ અને સકામ ભાવથી કરવામાં આવે તો સાંસારિક વસ્તુઓની પ્રાપ્તિ થઈ શકે છે. પૈસા વગેરે સઘળી સાંસારિક વસ્તુઓ કર્મ કરવાથી પ્રાપ્ત થાય છે. જે વસ્તુ કર્મને આધીન છે તે કામના કરવાથી કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે? તેથી તેના માટે કામના કરવાની નકામી છે. આના સિવાય કામના પૂરી થઈ જવાથી આપણે તે અવસ્થામાં આવી જઈએ છીએ જેમાં કામના ઉત્પન્ન થયા પહેલા હતા. કામના સદા પૂરી નથી થતી અને કામનાને અનુરૂપ પ્રાપ્ત વસ્તુ પણ સદા રહેવાવાળી નથી હોતી. તેટલા માટે કામના કરવાથી પરાધીનતા સિવાય કાંઈ નથી મળતું.
વાસ્તવમાં સાંસારિક પદાર્થોની કામના પછી જ્યારે તે પદાર્થો આપણને મળે છે તો તેમની પ્રાપ્તિમાં આપણને સુખ લાગે છે. તે સુખ તે પદાર્થોની પ્રાપ્તિથી નથી થતું. જો તે પદાર્થોની પ્રાપ્તિથી સુખ હોય તો તેમના રહેવા છતાં પણ કદી કોઈ દુઃખ નહીં થવું જોઈએ. ઓછામાં ઓછું જે પદાર્થ કામના કર્યા પછી મળેલ છે તે પદાર્થને લીધે તો દુઃખ થવું જ નહીં જોઈએ, તો પછી પણ દુઃખ થાય છે. આથી આ સાબિત થાય છે કે પદાર્થના મળ્યા પછી થવાવાળું સુખ પદાર્થ મળ્યાનું સુખ નથી, પરંતુ કામના નિવૃત્તિનું સુખ છે. જેમ આપણે પૈસાની કામના કરીએ છીએ તો પૈસાનો આપણા મનની સાથે ગાઢ સંબંધ થઈ જાય છે, એટલે કે પૈસા મન દ્વારા પકડાઈ જાય છે. જ્યારે બહારથી પૈસા મળે છે ત્યારે મનથી પકડાયેલા પૈસા નીકળી જાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે. ખરેખર તો તે સુખ બહારથી તે પૈસા મળવાથી નથી થયું, બલકે મનમાં પકડેલા પૈસા નીકળી જવાથી, એટલે કે પૈસાની કામનાના ત્યાગથી થયું છે. પરંતુ મનુષ્ય ભૂલથી આ સુખને પદાર્થોની પ્રાપ્તિ દ્વારા મેળવવાનું માનીને ફરીથી નવી નવી કામનાઓ કરવા લાગે છે. આ કારણે તે કામના નિવૃત્તિ એટલે કે નિષ્કામતાને સુરક્ષિત નથી રાખવા પામતો. તેટલા માટે કહ્યું છે, વિષયોના ઉપભોગથી કામના કદી શાંત નથી થતી, બલકે ઘીથી અગ્નિની માફક વારંવાર વધારે વધતી જાય છે. જો મનુષ્ય આ વિચાર કરે કે ખરેખર તો સુખ કામના નિવૃત્તિનું જ થાય છે, તો પછી તેના જીવનમાં કામનાઓનું કોઈ સ્થાન રહી જ નથી શકતું. કામના નિવૃત્તિમાં તો મનુષ્ય સ્વતંત્ર છે, કેમ કે આમાં કોઈ બીજાની સહાયતાની અપેક્ષા નથી. સઘળી સાંસારિક કામનાઓની પૂર્તિ કરવાનું સામર્થ્ય કોઈમાં પણ નથી, પણ કામનાઓનો સર્વ રીતે ત્યાગ કરવાનું સામર્થ્ય સૌમાં છે. તેથી મનુષ્ય કામનાઓનો સર્વ રીતે ત્યાગ કરી શકે છે. કામનાઓનો સર્વ રીતે ત્યાગ થતાં જ સંસારથી સંબંધ વિચ્છેદ અને પરમાત્માની પ્રાપ્તિ આપમેળે થઈ જાય છે, સદા પ્રાપ્ત થાય છે. કામનાયુક્ત દરેક પ્રવૃત્તિ આ કર્મ બાંધવાવાળું હોય છે. કામનાઓનો નાશ થયા વિના શાંતિથી પ્રાપ્ત બધી રીતે અશક્ય છે. કામના કરવાથી લાભ તો કાંઈ નથી થતો, પરંતુ નુકસાનનો કોઈ પાર નથી રહેતો. મળેલી વસ્તુને પોતાની માનવાથી મમતાથી કામના પેદા થાય છે. હકીકતમાં કામનાનું મનુષ્ય જીવનમાં કોઈ સ્થાન નથી. કામના રહિત થઈને બીજાઓને માટે કર્મ કરવામાં જ મનુષ્ય જીવનની સફળતા છે. તેથી ગીતામાં ભગવાન મનુષ્ય માત્રને નિષ્કામ ભાવપૂર્વક પારકાના ભલાને માટે કર્મ કરવાની આજ્ઞા દે છે. હે ધનંજય, તું અશક્તિનો ત્યાગ કરીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન બનીને યોગ્યમાં સ્થિર થઈને કર્મ કર, કેમ કે સમત્વ જ યોગ કહેવાય છે.